આજે રાત્રે તું ટીવી જોઉ ને તો અવાજ થોડો ધીમો રાખજે કેમ શું તકલીફ પડી તમને હવે ટીવી નો અવાજ નડે તમને અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો તો સી ખબર શું જોતી હતી ઝઘડમ ઝઘડી ચાલતી હતી એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી હું બિગ બોસ જોતી હતી બિગ બોસ માં એવું શું આવાજ હતો ઝઘડા થાય છે બિગ બોસ નું ઘર હોય એમાં 15 થી 20 જણાને બોલાવ અને એમાં બધાએ જોડે રહેવાનું હોય પછી આમ જોડે રહીને કરવાનું શું ઝઘડા કરવાના

આ બધા બિગ બોસ માં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમ ના હા તો પૈસા તો મળે જ ને જેટલા બધા ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે તો પછી તું બિગ બોસમાં માં જાઉં તો તો કરોડપતિ થઈ ના જાઉં હો શું બોલે તમે જ્યાં છો ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે એ ભગવાન મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને